જો આ તો શિવરાત્રીની રજા છે, તે શાંતિથી આ શક્કરીઓ બક્કરીઓ બાફે તો હવે હાલ ઉઠ્યો છો હમણાં. હવે આ થોડો ચા બા બનાવું, ચા બનાવીને પછી કોક વિચારીએ. ગવર્મેન્ટ નોકરી એટલે કે યાર ગવર્મેન્ટમાં શાંતિ પણ કોઈ શાંતિ હોતી નહીં. હમ? હા, ફોન આવી ગયો, લ્યો. હા, સરકારી નોકરી, સરકારી નોકરી, સરકારી નોકરી. આ ફોન આવી ગયો.
હેલો,
હલો, હા બોલો.
હા મફાજી, અરે ચોકણ હતા?
કીધું ઘેર હતો, આજે રજા હતી તે આજે અપ્પા હતો ને.
હા, રજા તો બે નંબરની વાત, પણ એક લોચો થઈ ગયો છે.
હા
હું તમને એક વિડીયો મોકલું, પેલા વિડીયો જુઓ, તો પછી
Bye bye, tata, good bye, ગયા.
હા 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 એટલે ચા પીને પછી જોવું તો વાંધો નહીં કે?
તમને ફોન કરું. વિડીયો વોટ્સઅપ કરું તમને, એ તમારે જેમ મરજી ફાવે એમ પણ જોઈ લેજો વિડીયો.
હા હા. પેલા સાહેબ વિડીયો વિડીયો કરતા છો, હવે વિડીયો હજી આવ્યો જ ના ને હારું. હા, હવે એક વિડીયો આવ્યો છે, જોઈએ હું મોકલ્યો સાહેબે વિડીયો, પછી આગળ વાત. આ નવું નવું ભગડો કાઢે છે બધું હેરાનગતિ સરકારીમાં તો ઘણી. ઓહો, આ તો વિડીયો નાખે તો ના કૂતરો ના ગોયા થયો સારો છે. ઓહો, ખાઈ ખાતો કોણ બુનનું તો. હા બોલો.
મફાજી, વિડીયો જોયો?
હા, વિડીયો તો જોયો, એ કૂતરો પેલો બુનનું ફાડી ખાતો.
એટલે વેલેન્ટાઇન ના ડે, વેલેન્ટાઇન ગયો ને હમણાં, એટલે માણસોની જગ્યાએ હવે કૂતરો રખવાયો થયો છે.
ઓહો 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 ઓહો.
એટલે તમારે કૂતરોની ગણતરી કરવાની છે.
હમ એટલે પણ સાહેબ આ તો અમારામાં થોડું આવે, આ તો તમે તો.
એટલે ભાઈ આટલી વખત કરવું પડશે.
હા હા, રેડો જોઉં છું. હેલો,
હા
શું સાહેબ તમે હું કોમ લે બીએલઓ અમે બન્યા, પછી વસ્તી ગણતરી કરી, મતદાન ગણતરી અમે કરી, હવે શું બાકી રહ્યું હવે અમારે?
ના, પણ આ આદેશ છે ઉપરથી કૂતરો ગણતરી ડિપાર્ટમેન્ટમાંથી કે આટલા વખત તમારે કૂતરો ગણવો પડશે.
હા
આ કૂતરો રઘવાયો થશે ને એટલે માણસો ઉપર હુમલા કરે છે.
હા હા વળી. ઓવા ઓવા.
એટલે હું તમને એક કુરિયર મોકલું છું, કુરિયર મળે ને એમાં ફોટો આથી કૂતરોનું બધું ડિટેલ છે, મારે ભરીને મોકલાવજો તમે.
હારું હા હા
સારું હો.
વાહ, કુરિયર है ठीक है। वो, आ, वो फोन आया था, ફોન આવ્યો તો આ મોકલાવ્યો સાહેબે ફોટા ફોટા જોવું કૂતરોના, બરાબર ને?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ ફોટા આયા છે કૂતરોના ભાવો. ઓ હવે આવા છો હોગવા દવા હવે ઓ કૂતરા ગણતરી ઝુંબેશ. ઓહો, જવું પડશે કે હવે પાછું આ મારે તો ઓ ફોટા અંગાથી નાખે. હવે આ કૂતરો હોગવા છો તો હું મારે તો કૂતરો હોગવા તો પડી ગયા હારું ગામમાં. હવે આ તો કેજીઓ એ તો કાઠું કરી નાખ્યું. હે કેજીઓ કૂતરા ગણતરી ઝુંબેશમાં કેજીઓ સાહેબ અમારા ફોન આવ્યો તો આજ કેજીઓ સાહેબનો કેજીઓ સાહેબનો ફોન આવ્યો તો હવે આ બધું હોગવો પડે કૂતરો મારે.
ખતમ,
ચાલો તાર જઈએ હવે.
bye bye, tata, good bye, ગયા.
Hello, કુરિયર મળી ગયો?
હા, કુરિયર તો આવી ગયો.
હા, તો એમાં બધું ફોટા હતી, બધી વિગત છે. મારા વિગત ભરીને જલ્દી જોવે છે.
હા, એ તો આ તો ખાવાનું તો ખવાઈ જાય, ઉભા રહો પણ હવે મારો કૂતરો તો હોગવો કે.
હવે વેલેન્ટાઇન તો જઈ, એમાં ભૈરવાનો ફોલી ખાતો છે ને હવે પણ એનો હડકવાની ઉપડવાની સિઝન આવી જાય છે, એટલે જલ્દી ગણીને આલવું પડશે.
હા, ફોટા નાખ્યા તમે પણ. હા હા, હેડો તો જોવું છે, હેડો કાલ કાલ હાલ દે.
એટલે આપણે કૂતરાના ઉંમરના હિસાબે એમની એમની વ્યવસ્થા કરશું.
બરાબર.
હા, કોઈ એકાદ એકાદ કૂતરું છે એનું કોઈક સેટિંગ કરી દેવું.
હા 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 હા, બરાબર
શેના કારણે હેરાન છે, ખાવા નહીં મળતું પૂરતું, ઉંમરનું બુમર બધું ડિટેલ આલજો તમે.
બરાબર.
હો, હા, જલ્દી આવજો, બે ત્રણ દાડો રિપોર્ટ આલજો મને.
હા હા હા, હેડો આદત ચાલુ કરું કોમ આદત હેડો. સારું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા, ખોટું રાખવું પડશે હારું. આ તો લુંડો કે હવે કૂતરો હારો ખોલી કોઈ આ તો કે બાજથી ચાલુ કરું. ચલો, હવે આ કૂતરો માટે શું જવું પડે? કોકને પકડવા પડે કોક ભાઈને, કોક થોડો હેલ્પ કરે ને એવો માણસ જોશે. એ ભાઈ,
હા ભાઈ,
આ મારે થોડી કૂતરાની માહિતી લેવી હતી.
એવું છે એમ?
ઓવા તે કોણ હાલે?
માહિતી લેવી પણ તમે શું કરે પણ માહિતી?
હા, ઉપર હાલવાનું તો કેજીઓ.
હા,
હવે આ વસ્તી ગણતરી થઈ ગઈ ને, હવે કૂતરો ગણતરી ચાલુ કરી છે.
આ નવું લાઈન.
અમારે કેજીઓ સાહેબ મેલ્યા છે મો.
હા,
ઓવા તે હવે ઈયોને કૂતરો ગણતરી કરવાની છે.
એવું.
કૂતરોને હવે હડકવા હાલે ને વેલેન્ટાઇન ડે જો, હવે કૂતરોને હડકવા બળકવા હાલે કે?
હા હા, એટલે કૂતરોની ગણતરી કરવાની એમ તમારી?
હમ, ઓવા તે કોણ બતાવશે આ?
બરોબર. પણ કૂતરાની મને તો એટલી બધી કોઈ ખબર નહીં, પણ હું નવો છે કણ.
બરાબર.
હા, એના માટે સરપંચને મળવું પડશે કે
હા, સરપંચ સાહેબ ભેગા થઈ.
આ લેબરનો ટાઈમ ચા પીવાનો થયો છે કે એટલે કે તો બેઠો બોકડા ઉપર બેહેલો લાગે છે મને તો.
ઓવા ઓવા,
મારો લંગીરો માણસ એ તો એના ટાઈમ તો બોકડા જ એ ગામના બોકડા ગમે તે દેખાય તો દેખાય દેખાઈ જ જાય તમારે ફટાફટ.
બરાબર. શિયા બોકડા દેખાય પણ?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
બરાબર. હારું હેડો તાન. ઓહ, ચાલુ કરી.
આપણા આપણા હારું આ ભમન તો સરકારી સરકારી કે સરકારીમાં શાંતિ, સરકારીમાં શાંતિ, સરકારીમાં કોઈ શાંતિ નહીં.
હા હા, એવું કોઈ શાંતિ નહીં.
હવ
હું તો ફોર્મ ભરવા વિચારું સરકારી ગપ.
પેલા બીઓએલ ભરાયું, પછી કે હવે વસ્તી ગણતરી કરો, અને વળી આ હવે નવું આવ્યું પાછું કૂતરોની ગણતરી કરો.
હા, બરોબર. કૂતરાની ગણતરી.
એટલે અમારે તો સારું શાંતિ જ નહીં.
હા,
હા હમ.
એવું છે. શાંતિ તો તારે કોઈને લાગતી નહીં મને તો.
આ જેથરો ફોરો કરાવજે થોડો, જેથરો તારો.
મને તો એ જ લાગે કૂતરો પણ આ તો સારું.
હમ બરાબર. તે શું મળી સરપંચ તમારા ગોમના?
હા, હોય ઓટલે બેઠા, હું તને કીધું ને બોકડે બેહેલા, આ ટાઈમ એને એ જ છે.
બરાબર.
એટલે લેબર ચા પીતો ને એટલે હમે દેખી રહ્યા એવું.
ઓહો ઓહો, સારું. ગવર્મેન્ટ નું કોમકાજ આવું છે એટલે તમે ફોર્મ બોમ ભરતા હોય તો વિચારજો.
હા, એ તો અમારા ધોળા બગલા જેવું કોણ આવે છે લે?
શું બેઠા હોય તાર ગોમના સરપંચ?
દેખો સરપંચ. હા, અરે
ઓ, આયરા સરપંચ છે?
લુગડો તો મારા બેટા એ
આ ઓટલા મોટો જવાના.
ઓ, આવી ગરમીના આવી ગરમીના છે મોઢીને બેઠા છે.
ઢોરો તો ઢોરોના ડોક્ટર જેવો પહેરે છે, એકદમ ધોળા બગલાની જેમ થઈને આવે છે. બહુ મજામાં ચોથી આયા ભાઈ?
અમે આ છે સરકારી મોની અમને મોકલ્યા છે કૂતરો ગણવા.
બરાબર.
ઓવે, તે કૂતરાની ગણતરી માટે આયા છીએ.
હવે સરકારને એ કોમ રહી ગયું, ખાલી કૂતરો ગણવાનો બાકી રહી ગયો એમ, બધો કોમ પૂરો થઈ ગયો.
ઓવે,
અરે ભાઈ, બાજુ બે નહીં, બાજુ બે નહીં.
એટલે તો હું તો કેટલું હેડી ના હારું બેહવા તો ખુરશી બુરશી. આવી ગરમીનું તમે શેમ આવું ઓઢ્યું છે?
અરે આ ભાઈ, મને માતા આવી છે,
બરાબર.
માતા, એટલે મારાથી થોડા વેગળા રહેજો.
ઓવે ઓવે,
તમારું શું કોમ છે? હડો.
મારા કૂતરો ગણવાનો હતો ગોમનો.
હા,
બરાબર. આ ફોટા હંગાથી કૂતરો છે, શું મળી આ બધો?
પણ તમે મારું એડ્રેસ કોને આલ્યું? હું તો માણસો ગણીને બતાવું, કૂતરો ગણીને બતાવું?
એક ભાઈ મળે તો ચશ્મા વાળો, એનો કહેતો હતો કે સરપંચ ને ખબર હોય આ ફોટા
હા,
ખતમ,
હંગાથી કૂતરો છે તો. હા
અલ્યા સરપંચ નો માણસ ગણવાનું કામ કરે કે કૂતરો ગણવાનું
bye bye,
હા, તો
કામ કરે છે?
tata, good bye,
આવો,
ઓહ,
ગયા,
આ ફોટા હંગાથી આલે કૂતરો અમન. હા,
બરાબર. હું ગણાવતો રહું, પણ એક કૂતરાના હજાર રૂપિયા લે.
અમન તો સરકાર કોઈ હાલતી નહીં,
ચમ પગાર નહીં હાલતી તમને?
પગાર આલે પણ હજાર રૂપિયા આલે તો પછી અમન.
તમારો અમારે તો દર મહિને અમારે કોમ ખોરવું પડે, તમને તો કોમ કરો કે ના કરો, છવ્વીસ દાડાનો પગાર આવી જાય.
હમ હારું હેડો, હાલે હેડો, પાંચસો રૂપિયા હાલે કૂતરો.
હમ
બરાબર.
ના, હજાર રૂપિયા ભાઈ. કૂતરો ગણવાનો, માણસ ગણવાનો.
હજાર
એક તો મારા સરપંચ થઈને મારી ઇજ્જત ના જાય, કૂતરો ગણવાની એકલો સરપંચ. બરાબર છે.
હારું હેડો, આલે હેડો તાણે હેડો. ફસે પડે છે તો કરવા તો પડે કે કોમે.
હા, રેડો. હા હા, તને હેડો ગણી દેવડાવું તમને. લો ભાઈ, હેડો.
હા,
એક કૂતરું તો તમને હું હમણાં હાલે મને ફોટા બતાવો, હેડો પેલા.
પેલા આ છે.
આ કૂતરો જોવો છે ને તમારે?
તો એમાં ઉંમર, નોમ, તો સેટિંગ છે, પહેરેલા છે કે વાત છે બાબુ.
હા, કૂતરા કૂતરો પહેણેલો છે કે નહીં પહેણેલો એ જોવાનું.
ઓવા
અને આવું લખ્યું કેટલું જીવશે અને એનું બાળક છે તે ખબર પડશે કૂતરા જેટલો બાળક છે.
કેટલું જીવશે એ તો દવા, એ તો લખવું તો પડે કે અમારે ભાઈ
છેલ્લું લોકેશન. આ કોઈ વ્યસન એટલે
કોઈ વ્યસન, કોઈ વ્યસન તો નહીં કે કોઈ ખાતું પીતું.
હા, ઓહો, લ્યો એક કૂતરો તો તમને ગણી દેવડો હાલ જ.
હા,
શેરો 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 કૂતરો છે, બતાવો હેડો.
પણ શું હે?
આઈ જાઓ મારા હાથી હાથી.
ઓહો, કેટલા રહી ગયો કૂતરો તો કાઠું કોમ છે હાર. ઓહો, જો જો હતા.
તમારે ખોજવાય ના નહીં,
ના ના,
તમે જોવો હરખી રીતે લિસ્ટ જોવો. બે ત્રણ કૂતરા તો અંગ્રેજ છે.
આ હું પેલો વેલેન્ટાઇન ડે જો એટલે પણ લાવો નાખી દે ને, એ કૂતરો ના ફોટા છે. ભગવાન ને ખબર હોય.
આઈ ગયો સાહેબ, આ ઓન ફરી ફરીને જોઈ લો તમે, જોઈ લો બરાબર, ચેક કરી લો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એક કૂતરો જો એ ફરી ફરીને બતાવે છે પાછો. આ અનમેરિડ છે.
અનમેરિડ બાબા, અનમેરિડ છે બાબુ. બાબા તો ઉંમર થઈ ગઈ, પતી ગયું બધું. હા,
હાલા બાપો કોરોના ટાઈમ ના છે, મરવા થયા છે.
ઓહો, તો પતી ગયું છે, ઉંમર થઈ ગઈ છે.
હા, ઓહો ઓહો,
હા,
પણ લાવો નાખવામાં આ નહીં હોય.
ના ના, એને ફોટો તો આનો આવે છે.
શેરો
લે, ઉંમર થઈ ગઈ બાબાની આ તો.
હા, ઓ લાવો હેડો બતાવો મને, લેવા લિસ્ટ બતાવો તમે.
હા, લે, ઓ તો હું સેટિંગ કરવાનું તો ભાઈ.
જો આ એક કૂતરો, આ એક, પછી આ એ મારા બાબાનો ફોટો છે, આ એ અમારા ઓનો ફોટો છે, પણ આ તમારા ગવર્મેન્ટની મતલબ ગૂગલ મેપ થી લીધો છે કે પાછળથી ફોટો લીધો, તમારે જોવો તો જોઈ લો. એટલે મારા બે હજાર રૂપિયા તો થઈ ગયા. અને આ બે કૂતરા રે ને વિદેશના છે, ઓના માટે તમારે અમેરિકા જવું પડશે. આ અમેરિકાનો, આ એ અમેરિકાનો, આ એનો ફોટો, આ કૂતરો એનો નહીં, દેશી નહીં, આ અમેરિકાનો.
ઓ બરાબર
જો મારા તાકીને કેવી રીતે જોવે છે.
બરાબર.
અને આ એ અમેરિકાનો છે. આવો આપણો કૂતરો હોય જ ના.
ના ના, બાબુ ને
અને આ બાબુ આપડા આર્યા, અને આ ફોટો પાછળથી લીધેલો છે, એટલે મારા બે હજાર રૂપિયા તો થઈ ગયા. હવે લ્યો તમારો રિપોર્ટ બનાવીને આલી દો.
હેડો રિપોર્ટ તો ભરી દઈએ તાર.
હમ
બાબા ઉંમર તો થઈ જશે હવે, બાબો તો
હા, પણ એને કોઈ વ્યસન બેસન નહીં, અને ખાઈને બિસ્કિટ ખાવો અને ઊંઘવું, એમનું કોમ એટલું જ છે બસ ખાલી.
બરાબર. હા, બરાબર.
અને અઠવાડિયામાં પંદર એક દાડે ભરી લેવું બસ ખાલી.
હા હેડો. બરાબર, હેડો, આ ભરી દઈએ તાણા આનું તો એક તો.
અઢીસો પાંચસો રૂપિયાનો બિસ્કિટ ખાઈ જાય મહિના, અને એક વખત ભોગી લેવાનું ખાલી બસ.
ઓહો ઓહો. બરાબર, ભોકે યાર, ભોકી એવા લાગતા નહીં.
ના, અને કોઈક બહારનો કૂતરો હોય તો બીવન મોય પેહી જાય રૂમમાં.
ઓહો ઓહો. બરાબર. હા, હેડો, એકનું તો થઈ ગયું, હેડો.
બરાબર, બે થઈ ગયા. એક પાછળ વાળો આ ઓનો નાનો ફોટો છે,
એટલે ભાઈ, આ તો વાંધો નહીં.
એટલે એનો જ છે. તમારે મેચ કરવો હોય તો કરી લ્યો.
હમ.
બરાબર, એટલે છેડો છેડો
ઓહો. પાછો એ લે.
લે હેડો.